ના, બીજા માટે કપી ગયા એનો સુરાપુરા નો એનો વીર કહેવાય, એનો સુરાપુરા નો કહેવાય.
બરોબર છે? હા, બીજા માટે.
સુરોપુરો છે ને જે અત્યારે નદીઓ નાળામાં પડ્યા હોય, સુરો એટલે સુરોય નહીં પૂરોય નહીં. ભાઈ
ફ્રી થઈ ગયા? વિજયસિંહ બોલું ચુડાસમા, રાજપૂત, ભાવનગરથી. હલો,
કોણ બોલો?
એ ફ્રી થઈ ગયા?
હાલો, કોણ બોલો?
વિજયસિંહ બોલું ચુડાસમા, ભાવનગરથી, રાજપૂત.
બોલો બોલો
ફ્રી થયા કે નથી હજી?
બોલો બોલો.
નથી હજી?
થઈ ગયો
હા, હવે એક વાત તમારે કરવાની હતી આપણે. ઓલા આપણે જે વીડિયો તમે કીધો તો સુરો પૂરો એમ,
હે ભાઈ? સોનો?
સુરાપુરા દાદા ભોળાદ ભાલ આપણે,
હા,
તમે એમાં એવું બોલ્યો તો કે દાદા એમ કહે છે કે એ ઝાલા એ ઝાલા અને આવું બધું બોલે છે ને એ બધું આ રીતનું છે. નથી, થોડુંક મારે જાણવું હતું કે તમે કદાચ ભૂવા હશે એવું લાગે છે મને.
ક્યાં દાદા?
Surapura dham bholal ભાલ, રાજાજી તેજાજી દાદા, દાનભા ભુવાજી, દાનભા ભુવાજી.
ક્યાં દાદાની વાત કરો? હા, દાદા છે
હે
રામભા દાદા એમ.
હા, એટલે જ પૂછું છું હું તમને કે તમે આ વિડીયોમાં એમ બોલ્યા હતા કે એ સુરો પૂરો છે અને બધા વિડીયોમાં એમ કે હું ઝાલા ઝાલા કરે છે એમ.
એ તો એના ઓલા ઓડિયોમાં બોલે છે ઈ કઉ છું ભાઈ.
હા હા, પણ તમે જે સુરો પૂરો બોલો છો ને એટલે એ સુરો પૂરો ન બોલાય મોટા ભાઈ, એને સુરાપુરા જ કહેવા પડે આપણે, બરોબર છે?
એમાં સુરાપુરા કહેવાય, દાદા કહેવાય, અમારે અમારી ભાષામાં જે આવતું હોય અમે કહેતા હોય.
હા, તો તમારી ભાષામાં જે 2 મિનિટ મોટા ભાઈ, 2 જ મિનિટ આપણે, હું મારી વાત સાંભળો છો તમે?
અમારે હું
હવે હું તમને સમજાવું આખી વાત.
હા બોલો બોલો.
આપણે પપ્પાને પપ્પા જ કહેવા પડે ને બાપને બાપ જ કહેવો પડે. બાપને એમ ન કહેવાય કે તું અહીંયા આવી એમ, તું ઉકાર ટુકાર ન કહેવાય એને આપણે.
બાપ મારે પણ તમે
અને તમે જે શબ્દ બોલ્યા છો કે સુરો પૂરો, સુરો પૂરો એટલે હજી તમને ખબર નથી.
અરે પણ બાપ પોતાના બાપને સાંભળો વિજયજી સાંભળો, પેલા પેલા તમે એક શબ્દ બોલો ને એનું તમે સાંભળો એટલે વાત થાય.
બે મિનિટ, 2 મિનિટ, મારી વાત પૂરી થવા દો, મારી વાત પૂરી. હા બોલો, હા બોલો, હા બોલો બોલો.
બાપને બાપ જ કહેવાય, પણ આપણો હોય એને કોઈ બધાને બાપ કયો તો એનો શું મિનિંગ ગયો?
બાપ આપણો એને બાપ કહેવાય, પણ સુરો પૂરો છે એટલે એ એક કેમાં આવે?
હા, તો પછી બધાનો બાપ નથી, એ બધાનો બાપ નથી, એ જેના હોય એનો બાપ હોય, પણ બધાના બાપ થોડા.
હવે 2 જ મિનિટ, હવે તમે મારું સાંભળજો. તમે કીધું સાચી વાત છે, બરોબર છે, હાલો.
હા હા,
પણ એ કાંઈ એના ઘર હાટું ખપી નથી ગયા ઈ, કે નથી મારી હાટું ખપી ગયા કે નથી તમારી હાટું,
હવે ઈ તમે મને મારે હવે સાંભળો, ઈ તમારી પાસે એવિડન્સ કાંઈ હોય કે ઘર હાટું કરે છે બીજા હાટું કરે છે એવો કઈ પુરાવો હોય તો તમે મને કયો.
એમ નહીં. આ સુરાપુરા જે છે ને, સુરાપુરા એ ક્યારે કહેવાય કે જે બેન દીકરીઓ હાટું હોય, કોઈ ગાય બેનું હાટું હોય.
હા, સુરાપુરા સાંભળો, સુરાપુરા સાંભળો, સુરાપુરા ક્યારે કહેવાય એનો મને ઇતિહાસ બનાવો બતાવો, એ ક્યારે કહેવાય?
હા હા હા, બસ હવે અત્યારે હું તમને સંભળાવું છું. 2 મિનિટ, હવે તમે શાંતિ રાખજો, હું તમને કહું છું,
હા, પણ એક શબ્દ બોલો એને સાંભળવાનું એટલે પછી એટલે હું એટલે વાત બરાબર થાય.
બરોબર છે? હા, એટલે કોઈ બીજા માટે ખપી ગયા હોય એને આપણે સુરાપુરા કહીએ,
હા, ના, બીજા માટે કપી ગયા એનો સુરાપુરા નો એનો વીર કહેવાય, એનો સુરાપુરા નો કહેવાય.
બરોબર છે? હા, બીજા માટે.
સુરોપુરો છે ને જે અત્યારે નદીઓ નાળામાં પડ્યા હોય, સુરો એટલે સુરોય નહીં પૂરોય નહીં.
હા હા.
સુરો છે નથી, પૂરો તો એ પૂરોય નથી, તો સુરો પૂરો કયો એમ, એટલે એને સુરો પૂરો એમાં નથી. એ જેટલા ક્ષત્રિયમાં થયા એમાં વીર પુરુષ થયા, જેને પાળિયા થયા, જેને બેન દીકરીઓ વાળા જેને કાયમ લાગી ગયા, એને ક્ષત્રિય સમાજ.
હમ હમ.
એટલે એને કીધું કે ધડ ધીંગાણે જેના માથા મસાણે મારે ઠાકોરજી થઈને નથી પૂજાવવું, હું તો પાળિયો થઈને પૂજાવું.
હા હા હા, બરોબર છે.
એટલે કવિ કાગ બાપુએ કીધું કે હે પાળિયા, આ તને પાદરના ખોળ તને કોણે આ બધું કેવી રીતે તું આ સિંદૂરથી રંગાણો? હવે મને દાદુ પૂછમાં પાળિયા કે મારા દલડા કેરી વાત.
હા.
એ મને કવિ મને પૂછમાં એવું હું આ કેમ ખોડાણો છું, તમે મને કવિ ઉઠીને હું કામ મને પાળિયા મને નિરાશ કરવા દ્યો.
હમ.
હવે મને દાદુ પૂછ મારે કવિ મને કરવા દે વિશ્રામ, આ પાદરમાં તો કેમ ખોડાણો, સિંદૂર ના રંગ કેમ રંગાણો. કવિ પાળિયાને કે છે, એ કવિ મને આરામ કરવા દે, મને તું પૂછમાં હું હુકામાં એ કેમ ખોડાણો છું એમ.
હા હા, પાકું પાકું.
હા, એટલે એ કવિએ પછી પાળિયાને વાચા આપી.
હા.
એટલે ત્યારે પાળિયોને જવાબ આપે છે, કંઈક બાયુના હેજી શેઠીના દેજી સિંદૂર ભૂષાણા, એના રંગે અમે આઈ રંગાણા, એના રંગે અમે આઈ રંગાણા. એ કવિ મને પૂછમાં આ તો કઈ બાયુના સિંદૂર ભૂહાઈ ગયા ને એની લોહીની નદીઓ પી ગયા, એના રંગે અમે રંગાણા છીએ, અમે કઈ સિંદૂર નથી રંગાણા હો.
હમ
હા, એને પાળ્યા. હવે તમે વિચાર કરો ન્યા કણે જે કાંઈ છે એ તમારા કોઈનો અંગત હોય વિશ્વાસ, કોઈનો શ્રદ્ધા હોય તો એનાથી અમારે લેવા દેવા નથી, પણ ક્ષત્રિય છે એને તો તમને કહું બેન દીકરી માથે વીર વછરાજ થઈ ગયો, એને તમને કહું મંગલ ફેરા ફરતા હતા અને વછરાજના તમને કહું નાગ નામનો વાસણો વેગડ નામની ગાય જેથી નો આવી ને તો વીર વછરાજ રાજબાઈ હારે ફેરા ફરતા હતા ને જઈને ચારણિયાનીએ કીધું કે ચારણ કે હે વછરાજ, તું તો કે સ્ત્રીની મોહ માયામાં ફસાણો છો, મારી નાગ નામનો વાસણો વેગડ નામની ગાય નથી આવી.
હમ હમ
એ તો ત્રીજો ફેરો મંગલ ફરતા હતા ને ત્યારે વીર વછરાજે ડોકમાંથી વરમાળા કાઢી નાખી ત્યાંથી નીકળી ગયા અને એના આડો નાગ ઉતર્યો. તો રાજબાઈએ કીધું કે રવા દ્યો વછરાજ, તમે જાવમાં કે કચ્છમાં દગો થઈ જાય. કે નહીં રાજબાઈ મને મૂકી દો, મારે જવું પડશે. કેમ કે આ ચારણ મને મેના બોલે છે,
હમ હમ.
આ ચારણ મને મેણા બોલે છે. એ વછરાજ, તું તો કે વીર વછરાજ દાડો થઈને પૂજાતો હતો અને ગાયોને બેન દીકરીની વાર કરવી એ ક્ષત્રિય ધર્મનો ક્ષત્રિયનો ધર્મ હતો. અને વછરાજ આજ તમે ઉઠીને બાઈના એક મોહ માયામાં ફસાઈને અત્યારે મંગલ ફેરા ફરો છો.
હા હા,
મારો નાગ નામનો વાસણો વેગડ નામની ગાય નથી આવી. કઈ ત્રીજો મંગલ ફેરો ફરી મૂકી અને વિયા ગયા.
પાકું પાકું.
અને ગાય માટે થઈને કામ લાગે એટલા કારણે એને કહેવાય છે કે દાડો વાતરો, એટલે એના ઝીલણિયા કહેવાય.
હમ.
આ સોલંકી કુળનો સુબો રે રણ ખેલે છે દાડો વાતરો. આ તો સોલંકી કુળનો સુબો કહેવાનો.
પાકું પાકું.
શું કહેવાનું?
સુબો.
સુબો. સોલંકી કુળનો એ સુબો રે રણ ખેલે છે દાડો વાતરો. સાહેબ, આ બધા મહાપુરુષો થઈ ગયા ને એને ધૂણવામાં હુરાપુરામાં કોઈ દી ક્ષત્રિય ધૂણ જ નહીં, તમને ખબર છે?
હમ એટલે એવું લખેલું છે કે?
દરબાર કોઈ દી ધૂણે નહીં.
એટલે ભાઈ હું દરબાર નથી, હું રાજપૂત છું.
અરે ભલે, હવે ક્ષત્રિય ધર્મ પછી દરબાર હોય કે એ બધા રાજપૂતમાં જ આવે, ક્ષત્રિયમાં આવે.
હા એમ, હા એમ.
શું આવે? એટલે દરબાર કોઈ દી માથા ઓઢણી ઓઢીને લોબડી ઓઢીને ધૂણે નહીં, અને ક્ષત્રિય ધૂણે તેને દરબાર અમે એમાં એવું નથી માનતા. કેમ કે રાજધર્મની અંદર, ક્ષત્રિય ધર્મની અંદર બધી જગ્યાએ કોઈ દી દરબાર ધૂણે નહીં, એ તાવા નો લે ને એના કંકારા ન હોય.
એટલે ભાઈ દરબારની વાત નથી, કોઈ ધર્મની વાત નથી આપણે, અને ધૂણવાની વાત નથી આપણે.
ભાઈ જો રાજભા આપણે જે દાનભા ધૂણે છે તો એની અંદર એ જે બોલે છે એ કર્મની વાતો કરે
હા હમ હા હા. તો એવું આપણે કરીએ કે આપણે?
કે ભાઈ સાંભળો, જો તમારું કોળિયું ચોખ્ખું હોય, સાંભળો, જો દાનભાની જે એની આ જે ઓડિયા છે ને એના વિડિયામાં જે બોલે છે તમને એની એક સ્ટીક કે ભાઈ સાંભળો સાંભળો ઝાલા દરબારું, સાંભળો, મારો દાદો એવું કહે છે.
હા હા હા. ઝાલા દરબારો નથી બોલતા, એ ઝાલા દરબારો નથી બોલતા, એ પાછા એ ઝાલા બોલે છે એ, બરોબર છે.
હે જો મારી પાસે એના જેટલા એવિડન્સ છે. હા ભાઈ, ઝાલા ઝાલા શેમાં આવે? એ ઝાલા અમારામાં આવે.
એટલે જ્યારે એની પરિસ્થિતિ ખરાબ હતી ત્યારે એ વ્યક્તિ એને સપોર્ટ આપેલો છે, એટલે એને એ દાદા હજી ભૂલ્યા નથી.
સાહેબ સાહેબ મારી
એટલે એ એમ કહે કે ઝાલા મારી વાત સાંભળો એમ.
તમે મુદ્દો એમ કહું છું કે એ દાડો કોઈ દી પૈણીમાં નો આવે.
હવે 2 મિનિટ, 2 મિનિટ, તમે બહુ ઇતિહાસ જાણેલા છો મોટા ભાઈ, તમે કદાચ બધું વાંચેલું હશે, પણ હવે તમે મારી 2 મિનિટ વાત સાંભળો.
હા હા
તમે તમારું ચાલુ ન રાખો, હવે મારી 2 મિનિટ રાખો, બરોબર છે?
હા, બોલો બોલો.
આજે તમે કહો છો કે રાજપૂતનો દીકરો કે દરબારનો દીકરો ધૂણે નહીં, બરોબર છે?
હમ
તો કાલે સવારમાં 5 વાગે મારી હારે હું થાઉં ને તમે કહી શકશો મને?
કોણ?
તમે કહી શકશો મને?
કોઈ નથી કહી શકું.
તો એ તો કહી દેશ ને ત્યાં.
કોણ કહી દે? અરે રામ રામ ભગવાન હતા ને, એનો જ્યોતિષકાર હતા વિશ્વામિત્ર.
રામ, જો મોટા ભાઈ આપણે જે વાત થઈ કરો, રામ ભગવાન કૃષ્ણ બધા અમારામાં જ છે.
એ સાંભળો સાંભળો, હવે રામ જો વિજયસિંહ તમે પેલા એ વાત સાંભળો.
રામ હોય કે કૃષ્ણ,
હવે ભગવાન રામની હારે તો હુરોપુરાને તમે માનતા હો તો ભગવાન રામ જેવા તો માણસ નહીં ને.
રામ કોનામાં છે?
તો એ દરબારમાં ક્ષત્રિય રાજા, એ રાજા હતા. દશરથ રાજાના દીકરા રામ હતા.
દરબારની વાત નથી, આપણે ક્ષત્રિયની વાત છે, બરોબર છે?
દશરથ, સાંભળો સાંભળો, દશરથ રાજાના દીકરા રામ, જેના જ્યોતિષકારક, જેનો જોશ વિશ્વામિત્રએ જોયો હતો, તો એ કવિ કાગ બાપુ કીધે કે સીતાજીનું સુખ કોઈ દી ન ભાળ્યું કાગડા.
હા હા હા, પાકું પાકું.
જેનો જો વિશ્વામિત્ર જોયો હતો તો એને એના દેહની ખબર નહોતી રહી અને એને કર્મના બદલા ભોગવવા પડ્યા.
હા હા,
ક્યાં કે ઓલા અંધાને નંધીને જયારે એ બાણ ચડાવ્યું ઠે ઠે કરતું લાગી ગયું ને ત્યારે અંધો નંધી એના હગા બેન હતા ને એને શ્રાપ દીધો કે દશરથ તારા દીકરા તાર રહી છે, પણ અંતકાળે એ કઈ પાસે નહીં હોય.
એ તો બધું મેં જાણેલું છે ભાઈ, એ તો જાણેલું તો જ તમને ફોન કર્યો ને મેં.
તો હવે સાંભળો સાંભળો, એવા માણસો
પણ હવે મારી એક વાત, તમે મેં અત્યારે 5 ફોન કર્યા ને મને એ જ વાત મળી ગઈ, ભાઈ કોઈની વાત નથી સાંભળતા. હવે તમે તમારી જ્ઞાન તમારી પાસે પૂરેપૂરું છે તમ તારા મોટા ભાઈ, એમાં હું ના નથી પાડતો.
જો ભાઈ
અને હું નાની ઉંમર છે મારી, અને મારી 2 જ મિનિટ મોટા ભાઈ, 2 જ મિનિટ, મારી પાસે બધું જ્ઞાન છે જેટલું તમારી પાસે છે ને, કદાચ મારી સામે બે જાઉં તો મોટા ભાઈ તમને હજી હું કહી દઉં છું કે હું તમને હજી પાછા પાડી શકું.
વિજયજી, હા, મારી પાસે જ્ઞાન નથી વિજયસિંહ, હું જ્ઞાન વગરનો માણસ છું. હું ઇતિહાસની વાતો કરું, મારા ઘરની નથી કરતો. મારી પાસે ક્યાં જ્ઞાન હતું? આ દેશની વાતો કરી, મારા ઘરની એકય નથી.
હા એમ તો ઇતિહાસ છે. અને અરે મારે તમને બે જ વાત કરવી છે ખાલી, હવે બે જ વાત કરવી છે.
હા, મારા ઘર, હા.
આજે ઘટના અમારી યાર બનેલી છે એની વાત કરું છું તમને, બીજા કોઈની વાત તો અલગ જ છે આખી.
કઈ ઘટના?
હવે તો લાખો વાર બનેલી ઘટનાઓ છે, પણ જે અમારી યારે બનેલી, બે મિનિટ, બે મિનિટ, અમારી યારે જે વસ્તુ બનેલી છે કે દાદા નથી ત્યાં ધૂણતા, અમે ત્યાં ગયા, દાદા બહાર બેઠા હતા, અને અમારી યારે જે ઘટના બનેલી છે કે અહીંથી તમે નીકળ્યા છો, તમને આ વ્યક્તિ સામો મળ્યો અને તમને જે વસ્તુ પૂછી છે એ મને જ ખબર છે કે મને આ વ્યક્તિએ હું પૂછ્યું છે.
એટલે કઈ પણ કઈ અમારા, હવે સાંભળો, અમારા ગામમાં કહી દઈએ તમારે ક્યાં બારા મકાન છે ને ક્યાં બારો પીપળો છે, એ ગુણાકાર ભાંગાકાર નું ભણતર આવે.
અરે એની વાત નથી કરતો હું, મકાનની વાત નથી કરતો હું તમને.
તો
હવે તમે તમારા ઘરે બહાર નીકળ્યા, તમે કદાચ બહાર રોડે ચડ્યા, તમને વ્યક્તિ કોઈ સામો મળ્યો અને તમને જે વસ્તુ કીધી એ કોને ખબર છે?
હા હા,
તમને ને મને.
અમારા ગામમાં કહી દે છે ઈ ગુણા ઈ ભણતર આવે સાહેબ, ઈ કાગવાણી આવે, કાગ ભણતર આવે ઈ.
હા હા,
હા, ઈ તમારા કેટલા છોકરા છે ને ક્યાં બારા છે ને કઈ શું થવાનું છે ને એ બધું, પણ ઈ એક ગુણાકાર ભાંગાકાર નું ગણિત છે, ઈ દેવ નથી યાર.
એ આપણે ક્યાં ભણવા મળે આપણને?
યાર તમે જે કાંઈ આ સંસ્કૃતમાં બધા ભણાવે છે એ શું છે? ભણાવે જ છે.
હા હા,
અમારા ગામમાં 3-4 જણા છે, પટેલના જણ છે, એ તમારે કેટલા પૈસા ખિસ્સામાં કેટલા પૈસા છે ને કેટલા નોટું છે એ કહી દઈએ.
તો અત્યારે તમારી પાસે મોજૂદ છે તો મને અત્યારે પૂછવું છે આપણે એને,
હા, અમારા ગામમાં અહીંયા જ છે, રામોદમાં પૂછી લે ને કઈ મુખિયાજી રહ્યા પૂછો તમે, એટલે હમણાં તમે ફોન કરશો તો તમને કહી દે. તમે રામોદમાં કોકને પૂછો કે હવેલીમાં મુખિયાજી પાસે જોવડાવવા જવું છે, ત્યાં દર રવિવારે લાઈનમાં વારો આવે.
તો એ શું કરે છે? એ જોવે છે?
એ જન્મ કુંડળી, કુંડળી ઉપરથી તમને એનો ગુણાકાર તમે આજ લખાવો ને એટલે કાલ તમને કુંડળી કરી કે, પણ એ ભણતર છે, એ દેવ નથી યાર.
પણ આપણે કાલ નથી કહેવાનું, આપણે અત્યારે આબુ આબ સામે કહી દેવાનું બે એટલે.
જો તમે આખી વાત જ તો પછી હાલો મને ફોનમાં કહી દો, મારા બેંક એકાઉન્ટ નંબર કેટલા છે?
પણ હું દાદા નથી ભાઈ.
તો દાદા નથી તો દાદા હારે વાત કરાવો હાલો, અને મને મારા બેંક એકાઉન્ટ નંબર કહી દો,
એટલે મોટા ભાઈ આ તમે જે કહો છો ને બે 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 મિનિટ, બે મિનિટ, તમે મારું સાંભળો જ ખરા.
અને મારી કેટલા કેટલા વર્ષ મારી ઉંમર થઈ એ કહી દો.
તમારું તમે ચાલુ જ રાખો છો, તમે આખો દી નકર હું તમને આખો દી હું લેક્ચર આપવાની તૈયારી હતી મારી રીતે.
હા સાંભળું
તમે એમ કીધું હું આમ કામમાં છું, મારે જામીનનું છે ને આ છે ને, એટલે હું તમને અત્યારે વાત કરું છું, તો તમે મારી સાંભળો ખાલી, તમે તમારું ચાલુ ન રાખો.
ના દાદા, હું છે હા
તમે કદાચ વડીલો મને જય માતાજી આપણે, પણ હું જે કહું સાંભળો તમે, બરોબર છે?
હા
તમે બધું જાણકાર છો, મને ખબર જ છે બધી કે તમે બહુ જાણકાર છો ભાઈ, બરોબર છે? અને દાદા વિશે તમે જે અત્યારે કહો છો
દાદા વિશે વાત નથી કરતો ભાઈ
તો કોની વિશે કરો છો તમે? આજે તમે અત્યારે બોલ્યા વિડીયોમાં, જે મારી પાસે વીડિયો આવ્યો ને છે,
હું એક પ્રશ્ન, ઈ બધા પ્રશ્ન, અરે સાહેબ ઈ એક તર્ક બુદ્ધિની વાત કરું છું.
તો સતના પારખા ન હોય, સતના પારખા લેવા હોય તો તમારા આંગણે ન આવે, તમે અહીંયા જાઓ.
આખી અમારે સત હોય તો અહીંયા ન આવે, સત ના પારખા સત હોય તો સત જો સૂર્ય ઉગે, સાંભળી લ્યો, સાંભળી લ્યો વિજયસિંહ, સત્ય છે ને એ આ સૂર્ય ઉગે સત્ય છે, એ કોઈ દી સાબડે ઠેકાય નહીં.
નહીં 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 નહીં, સતના પારખા હોય તો આપણે જવું પડે. હા
ચંદ્ર ઉગે સત્ય છે, સાબડે ઠેકાય નહીં.
હા,
તમે એની પાસે જાઓ ને તમે પરસા દે, હવે ત્યાં શું કઈ કારખાનું રાખ્યું સતનું?
ત્યાં હું સતનું કારખાનું બેરિંગ નું છે, ત્યાં સરા થઈ જાય, ત્યાં કણે હું ત્યાં કણથી દુવાના ઢગલા થઈ જાય, હું ત્યાં કોઈ હોલર રાખ્યું છે, ત્યાં હું ત્યાં કઈ કોથરા ભર્યા છે? એ પોતાને મનની છે, આપણા પોતાની ગ્રંથિ ન હોય એટલે આપણે કરી. બાકી જે કાંઈ કુદરત છે એ કોઈ બધાયના માટે હોય. આ સૂર્ય છે એ બધાયના માટે છે, પવન છે એ બધાયના માટે છે. ત્યાં જાઓ ને તમે દે પગે લાગો ને ઊંધા પડો એટલે તમને ભગવાન પરચા દે. એવો ભગવાન કોઈ દી ન હોય, ભગવાન કોઈ દી પરચો ન દે, દેવ કોઈ દી.
તો હવે અત્યારે આપણે બીજી વાત, હાલો એ બધું ઓકે, હાલો તમે કયો એ તો બીજે જાય છે ત્યાં તો બધા લીંબુ નાળિયેર ને ઉતાર ને આ ને તે ને ફલાણું, ત્યાં તો એવું કાંઈ થતું નથી. અને એ કોઈને આમંત્રણ પત્રિકા નથી આપતા કે મારે અહીંયા આવો.
સાહેબ જો ભોળા સાંભળો સાહેબ, જો મારી પાસે ઘણા એવિડન્સો છે ભોળાદના એવિડન્સો.
હા હા, દાદાના એવિડન્સ દો મને. દાદાના એવિડન્સ તમારી પાસે છે?
હા એ
દાદાના કઈ એવિડન્સ તમારી પાસે ખરા?
હા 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 છે.
બોલો.
તો ત્યાં જે જો હમણાં એક ગીર ગઢડાનું હતું, ત્યાંથી મને હમણાં આજે કાલે જ મને રાજકોટથી ફોન આવ્યો હતો કે અમે 20 જણા છે ને દારૂ મૂકી આવ્યા હતા ને બધા પી તો પીતા હોય એમાં દાદા શું કરે?
પણ હાલત કેવી છે ને અત્યારે જો એ પૂછો ને, હાલત કઈ રીતની છે કઈ તમારા ફેમિલીની, ઘરનાની?
હું શું હાલત કેવી રીતે?
આ જ્યાં મૂકવા ગયા તે પછી તમે ચાલુ કર્યું, તે પછી તમારી હાલત કઈ રીતની એ પૂછો ને તમે ખાલી.
હા અરે કાંઈ વાંધો નથી, દારૂ પીવા વાળાને કાંઈ ન હોય, એને ઈજ્જત આબરૂ ન હોય, દક્ષ આબરૂ દાન જેને હારા માણાથી હોય હંગોળ, બાકી ફકદંડ ફરે વિફોળ જેને ખંભે પસેડીને ખીબરા. હવે જે કોથળિયું પીતો હોય એને હાલતને હું લેવા દેવા મારા ભાઈ?
હમ.
જેને ઘરે ઈજ્જત ન હોય એ કદાચ દારૂ પીતો હોય એની વેલ્યુલેશન હોય, વેલ્યુલેશન તો હારા માણાની હોય. ખંભે પસેડી લઈને કાક બાપુ કે સોરસ જઈને સૂતો રહ્યો હોય એને ઈજ્જત શું પડી હોય?
તો હવે એક કામ કરીએ આપણે, તમે કઈ જગ્યાએ રહ્યો મોટા ભાઈ?
તો હું રામોદ રહું છું.
ક્યાં જગ્યાએ?
રામોદ.
દામોદ, રામોદ.
રામોદ. હા
હા હા. તો તમારી પાસે આમ ટાઈમ હોય, ફ્રી હો તો દાદાની આપણે આવી શકીએ?
હા, તમે આવીએ તો દાદા આવતા દાદા આવીએ તો આપણે આમાં ક્યાં કોઈ અમે
દાદાનું આવે ને ભાઈ, તમને મારા દાદાને લઈ જવાના છે.
ના, હું ક્યાંય ન આવું ભાઈ, મારે કોઈની જરૂર નથી. તમે આગળ મારી પાસે એવા દેવ છે, મને એવો ભગવાન ભટકાઈ ગયો કે મારે ક્યાંય જવાની જરૂર નથી. ભલા મારા આ બોલે છે, વાતો કરે છે, એને શું પરસાની જરૂર છે કે મારે ત્યાં જવું પડે? અમે દુઃખી નથી, અમે તો મહાપુરુષોના શબ્દથી સુખી છે સાહેબ. એક શબ્દ હે ગુરુદેવ કા જાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતો જેનો વેદ પાવે ને પાર. જેને જવાની જરૂર કોને હોય?
તો અમને કંઈક એવો દેખાડો ને દર્શન કંઈક માતાજીના તમારી પાસે છે, અમને કંઈક દેખાડો ને.
કાંઈક કોકને જોતું હોય. અરે વાહ, હું તમને દેખાડું છું કે જેને જ્ઞાન ન હોય, જેને કાંઈક જોતું હોય, જે માંગણ હોય એ ક્યાંક લેવા જાય. અમે તો એવા દાનવીર છીએ, મહાપુરુષોનો પ્રસાદ પીરસી રહ્યા છીએ જેને જગત સાંભળે ત્યારે અમારે શું જરૂર છે તમે લેવા જાય? લેવા કોણ જાય? દાનભાઈ બાપુ પાસે બધા લેવા શું જાય? જે માંગે છે એ, જેને કાંઈક જોઈ છે એ. અરે અમારી પાસે તો મહાપુરુષોની વાણી છે કે અમે કોકને દેવી છે લેતા જાવ, ગંગાજી હાલી જાય લેવા જાય. અમે તો એવા દાનવીર છીએ, મહાપુરુષોનો પ્રસાદ પીરસી રહ્યા છીએ જેને જગત સાંભળે ત્યારે અમારે શું જરૂર છે તમે લેવા જાય? લેવા કોણ જાય? દાનભા બાપુ પાસે બધા લેવા શું જાય? જે માંગે છે એ, જેને કાંઈક જોઈ છે એ. અરે અમારી પાસે તો મહાપુરુષોની વાણી છે કે અમે કોકને દેવી છે લેતા જાવ, ગંગાજી હાલી જાય.
આ હું જે પીરસી રહ્યો છું એ ગંગાજી છે, અમે પીરસીએ છીએ સાહેબ. આ જગત એને સાંભળે છે. આ મહાપુરુષોની વાણીના ઢગલા પડ્યા થાય છે. મારે ક્યાં લેવા જવાનું? હું તો એટલો બધો સદગુરુ બળે પરમારથી અને શીતળ જાકો અંગ તપત બુજાવી દે ઓરકી બાપા ઓલો દે દે અપનારા.
તો હવે બે જ મિનિટ, હવે આ બધું ખોટું જ છે ને આપણે અહીંયા ધતિંગ જ છે ને.
કયું શું છે ભાઈ? હું નથી કહેતો ધતિંગ છે કે કાંઈક જોતું હોય એ જાય,
આ તમે જે કહો છો કે હા પણ જોતું હોય, હાલો ને ધતિંગ જ કહેવાય નહીં, એક જાતના ધતિંગ આપણે હાલ માંગણ બધા ત્યાં માંગણ જ જાય છે.
જેને જોતું હોય જેને કાંઈક. હવે એ બધા માંગણ છે. જો જે મંદિરે જાય ને સાંભળો, ત્યાં નહીં કોઈ પણ મંદિરે ત્યાં
કોઈ પણ મંદિરે હાલો, કોઈ પણ મંદિરે માંગણ જાય છે. હા, તો આપણે લગ્ન કરીએ, બે મિનિટ લગ્ન કરીએ તો આપણે બધું વિધિવત કેમ કરીએ છીએ?
એ માંગવા માટે જો સાંભળો કે વિજયજી, હા
ગણપતિ દાદા બેહારીએ છીએ, મુહૂર્ત જોવડાવીએ છીએ, આ બધું કરીએ છીએ, તો એ ન કરે ને આપણે.
એ તો સાંભળો જો સાંભળો,
ના ના ના, તો આપણે માંગવું શું કામ, મુહૂર્ત શું કામ જોવડાવવું આપણે?
હવે તમે સાંભળો બાપના, જો મેં મારા છોકરાના લગ્ન શમશાનમાં કર્યા, કાળ ચોઘડિયામાં કર્યા, પેલા ખોરો દીકરો થયો જે કઈ મુહૂર્ત ચોઘડિયા વગરનો થયો છે, તો પૈણે થઈ તો સિવિલ હોસ્પિટલમાં બાયુ ડિલિવરીમાં જાય કઈ કા જોવરાવતા નથી ભાઈ.
હા હા હા
જારી જો છોકરીઓ સારું નથી, છોકરો હમણાં નગર બાય જણી નાખે, તો લગ્નમાં જોવરાવો છો તો આવડા છોકરા જણે તઈ કેમ મુહૂર્ત ચોઘડિયા જોવરાવતા નથી? લગ્નમાં જોવરાવો છો તો મરણમાં જોવરાવતા નથી. તો ભાઈ ઘડીક વાર આને જવા દીજો, જીવ ભલે આંચકા મારે, બાકી બ્રાહ્મણનો બધાને તેડી આવો અને સોગડિયું ખરાબ છે ભાઈ, આંચકા મારે ભાભો.
હા હા એમ.
ખાલી મરણમાં જ તમે જોવરાવો, મરણમાં જ કા જોવરાવતા નથી, લગ્નમાં જોવરાવો છો. જેને ડિલિવરી ટાણે ભાઈ ડિલિવરીમાં તો કોઈ ડોક્ટરે કીધું નહીં ભાઈ સોગડિયા જો હમણાં નગર દીકરો જણાઈ જાય કાળ સોગડિયા.
હા, તો મરણ થઈ જાય પછી આપણે બધી વિધિ વિધાન કરીએ છીએ, એમાં તમારું શું કહેવું છે?
કેવું કેમાં?
આ આપણે મરી જઈએ પછી વાંય આપણે જે પાણી વળ કરીએ છીએ ને પિતૃ મોક્ષ કરીએ છીએ ને જે પિંડ મૂકીએ છીએ, બ્રાહ્મણો બોલાવીએ છીએ.
હા, પિતૃ મોક્ષ ભાઈ, જો પિતૃ મોક્ષ કરે, સાંભળી વિજયસિંહ, હું તમને એક એક શબ્દ, પિતૃ મોક્ષ કરે છે ને જો ઈ વાસળી વાસળો લેવે ને લીલ પરિણાવે.
હા હમ હા હા એમ.
હવે એના મોઢેથી જે પાણી પાય ને એ પેટમાં જાય, આખું જગત જોઈ.
હા હા
પણ જેને ઠાઠા પાણી રેડે, આ પિતૃ પાણી પાય ને તે પૂંછડે પાણી રેડે.
હમ
હવે મારા બાપનો બાપ આવે ને તો પૂંછડેથી પાણી પેટમાં ન જાય, 1000% તમે ગેરંટી આપો.
હા, બધું મારે એ જ કેવું છે કે આ બધું તમે તો
આ જો હું આ જોયું એ મને ખબર નથી ભાઈ સાહેબ કે ઠાઠે પાણી રેડાવે છે, હવે એ ક્યાં જતું હોય મને ખબર નથી.
હા એમ.
કદાચ તમે ક્યાંય પૂગતા જોયું હોય તો મને સમાચાર નહીં.
હા, એ જ કહું છું. આ તમે એટલા જાણકાર છો, આ તો જાણો તમે કે આ બધું સારું.
હું જાણકાર નથી, મેં જોયું છે ભાઈ, હું જાણકાર નથી, મને ખબર નથી. મેં આ જોયેલી વાતો કરું છું, મારા ઘરની એકય નથી કે લીલ પરિણામે ને એટલે વાસળી વાસળો આવે.
હા એમ. આ બધું આ લીલ કોણ આવે અને હાલો કદાચ આ ગુજરી ગયા હોય, આપણે લીલ કોણ આવે, બરોબર છે?
હા
40 વર્ષ થઈ ગયા, 50 વર્ષ થઈ ગયા હોય, લીલ કોણ આવે છે.
હા હા
અને જ્યારે એ વ્યક્તિ ગુજરી ગયો હોય ત્યારે એના હારે જે કાંઈ હાજર મમ્મી હોય કે પપ્પા હોય કે બેન હોય કે ભાઈ હોય, આ ઘટનાની વસ્તુ એને જ ખબર હોય, કારણ કે 40 40 50 50 વર્ષ થઈ ગયા, નાના કોઈને ખબર તો હોય જ નહીં કે આવું વસ્તુ બની હતી.
હા હા હા,
તો એ જ્યારે એના શરીરમાં પ્રવેશ કરે છે અને ત્યારે એ બોલે છે, વાત સાંભળો બે, આપણે મારા જ ઘરની વાત કરું છું ને તમને, હું મારા જ ઘરની વાત, મારા કાકા 50 વર્ષ થઈ ગયા.
કોઈ દી નો કરે, કોઈ દી નો કરે, કોઈ દી નો કરે. હા, એ તમારા ઘરની વાત ભલે ભાઈ, જો ભાઈ તમે વિજયજી ઘરની વાત ન કરો, ઘરની વાત ન કરો.
નહીં નહીં, એટલે હું બધાની, એટલે બધા, એટલે હું જે મારી યાર બનેલી તમને કહું ને, હું બનેલી અમે જે જોયું હોય એ તમને કહું છું.
જો તમે આખી વાત સમજતા નથી. હવે એ તમારા ઘરનો શું સ્વભાવ હોય એ મારે ન કહેવાય.
એટલે મારું ને અત્યારે બધી આ જ રીતનું હાલે છે ને, આપણે બધી આ જ બને છે આપણે.
કરું છું તમારા ઘરે તમે પૈસા મંદિર કોણ બનાવે? આપણે. કોઈ માતાજી ઈંટું લેવા ગયા નથી ગયા.
હા,
પછી સિમેન્ટ લેવા ગયા આપણે, એને સિંદૂર સોંપડીએ આપણે, એને નિવેદ કરીએ આપણે, એ નિવેદ ખાઈએ આપણે, એને ધૂપ ધુવાડો કરીએ આપણે, પગે લાગીએ આપણે, બી આપણે. લેવામાં કરવું હું
સનાતન ધર્મ યુગ યુગથી છે આપણે.
આ બધું કરી કોણ? આપણે. હે,
સનાતન ધર્મ જે છે એ સૌથી જૂનામાં જૂનો, યુગો યુગોથી છે.
સનાતન ધર્મ એટલે સનાતન ધર્મ એટલે સર્વપરી ધર્મ, બધાને એક સમાન રાખવા એટલે સનાતન સર્વે પરિધર્મ.
હા, પણ સૌથી જૂનામાં જૂનો ધર્મ આપણો હિન્દુ ધર્મ.
હા, તો એનાથી આપણે કોઈ મતલબ નથી. આપણો મતલબ એટલાથી છે કે જે દેવી દેવસ્થાન પીર પેગમ્બર જેટલા હતા કોરોના કારણે ક્યાં ગયા છે?
હમ ના, અમારે તો હતા અહીંયા, તમારે કદાચ નહીં હોય, અમારે તો હતા અહીંયા.
આ કોરોના હતા જો 144 ના કોરોના, મારી વાત સાંભળો.
તમારે કદાચ ભાગી ગયા હોય તો કદાચ, અમારે તો અહીંયા શેરીમાં હતા.
એ નહીં નહીં, જો વિજયસિંહ, આખા ભારત દેશની અંદર કોરોના આવ્યો.
આખા ભારતની વાત બરોબર છે, પણ અમારી શેરીમાં હતા. અમારે કોરોના છે તો બેઠા થઈ ગયેલા છે. અમારી શેરીમાં 10-11 જણા હતા અને હાવ આઈસીયુમાંથી હતા અને માતાજીના દીવા ચાલુ હતા, લઈ ગયા બેઠા થઈ ગયેલા છે.
અરે ભાઈ, દીવાથી નહોતા, કોરોનાના ઇન્જેક્શન ને વેક્સિન મારવા પડ્યા.
નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ દવા નહીં, ખાલી ગરમ પાણી, ખાલી ગરમ પાણી.
ઈ તમે પોતે એક દેવની માથે આસ્થા રાખીને તમે એક ભૂત ઊભું કર્યું, બાકી કાંઈ છે નહીં. ભૂત ભુવાને ડાકલા તઈને લોલમ લોલ. આ વેમી હોય એને વળગે ભાઈ.
હા,
આ જે જેના મનની અંદર એક ભરમ કરી ગયો છે કે મને દેવ શક્તિ બતાવેલી છે.
તો હવે મારે એક કામ કરવું છે. આપણે તમારું નામ આખું મને, શું નામ તમારું?
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ.
હા, તો મારે આપણે અહીંયા આપણે ભારતમાં જ તે આપણે આ જેટલા ભૂત ભુવા છે ને ડાકલા છે ને આ જેટલા, ના ના, મારે તમને ઓલા તો બોલાવવા જ છે.
એક નહીં, હવે મારી વાત સાંભળો. કોઈ પણ ભૂ સાંભળી લો, એક વિજયજી, એક મારે આ મોબાઈલ રહ્યો, એ કઈ દેવના ભુવાએ સંશોધન કર્યું છે?
હા હા હા, એ માતાજી ભુવા થોડા કરે,
તો એ મોબાઈલ કદાચ ભુવાનો કદાચ મોબાઈલ હોય ને એમાં વાયરસ આવી ગયો હોય તો એ ભુવા કોઈથી ધૂણીને કીધું નહીં, ખમા ખમા ભાઈ હું માતાજી બોલું છું ને આની અંદર આ વાયરસ આવી ગયો સાહેબ, એને બદલાવવો પડે છે ને એમાં નેટ નથી આવતું તો વાત નથી થતી ભગવાન.
એ આપણે બનાવેલો છે, એનો વાયરસ આપણે કાઢવાનો હોય.
તો હવે ઈ મૂળ તમે સાંભળો સાંભળો, તો એ તમે વિજયસિંહ, એ આપણે કહીએ છીએ કે આપણે ભગવાન રહ્યા ને ભગવાન એના અટાણે આપણા પેટની અંદર જેટલે કુદરતી બક્ષી દીધી એના ઓપરેશન કરી ડોક્ટર અટાણે આખી ઓઝરીઓ બારી કાઢીને ફિટ કરી દે સાહેબ.
અને આપણને કોણે બનાવ્યા છે? આપણને ઉપરવાળા બનાવ્યા છે.
એ વિજ્ઞાનથી થાય છે અને એની લેબોરેટરી થાય છે. તમે માતાજીને કોકને પૂછો મારું કયું ક્યાં ગ્રુપનું લોહી છે, એકાદા ભુવાને પૂછો કે મારું આ બ્લડ છે ક્યાં ગ્રુપનું, એ પોઝિટિવ છે, બી પોઝિટિવ છે, કયું છે આ?
હલો, હા, હવે હાલો બીજાની વાત તો જવા જ દઈએ આપણે.
એ લેબોરેટરીમાં લઈ જવું પડે સાહેબ. આ બધી વસ્તુ લેબોરેટરી.
હવે બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ. હવે હું ડ્રિંક કરતો સવારમાં 5 વાગે ચાલુ કરું, દારૂ હું પીતો સવારમાં 5 વાગે ચાલુ કરું એ રાતે 10 વાગ્યા સુધી.
હા હા હા
એટલે મેં એક વર્ષ દી દારૂ એટલો પીધો કે જમવાનું નહીં, દારૂ જ પીવાનો ખાલી.
હા હા
અને પછી એવી પરિસ્થિતિ આવી મારે કે જમવા બેવું એટલે ઉલટી થઈ જાય મને, બરોબર છે.
હમ
પછી 3 મહિના દારૂ હાલ્યો ખાલી, જમવાનું નહીં.
હા
પછી છેલ્લે એવું બન્યું દારૂ મારે બંધ થઈ ગયો, દારૂ હું ન પી શકું, દારૂ પીએ એટલે ઉલટી થઈ જાય.
હમ
એટલે પછી મને એડમિટ કરવામાં આવ્યો દવાખાનામાં.
હમ.
ભાવનગરમાં શિવાલિકા હોસ્પિટલ છે, ત્યાં મને એડમિટ કર્યો.
હા,
એટલે ડૉક્ટરે મને કીધું કે આ ભાઈ 2 મિનિટ 2 મિનિટ.
તમે જો એક મિનિટ, અહીંયા એડમિટ થવાની જરૂર નથી. આપણા દાદાનો પરચો જ લઈ લેવાનો, જેથી કરીને બીજો ખર્ચો ન કરો.
હા, પણ એ જ કહું છું તમને, એ જ કહું છું તમને.
હા
એટલે દાદાએ ત્યાંથી મને એવું કીધું અહીંયા આપણે શિવાલિકામાંથી કે આ ભાઈ લગભગ 5 દી કાઢે તો બધું ફેલ થઈ ગયું છે, તાત્કાલિક આનું રિપોર્ટ કરાવો.
હા
એટલે તાત્કાલિક અમે કાળા નાળા રિપોર્ટ કરાવ્યા, મારા લીવર કિડનીના બધું.
હા
નકર તો હળદબળ દારૂ પીધો, ટીપું પી જતો હોઈશ હું. મારા લીવરમાં માઇનોર ડેમેજ, બે કિડનીમાં માઇનોર ડેમેજ, અન્નળી બ્લોક થઈ ગયેલી મારી, બરોબર છે.
હા હા હમ
પછી મેં આટા મૂકી દીધા મગજનું, ઘરે ગાંડા કાઢું, આવી બધી પરિસ્થિતિ.
હમ
એટલે મારા ભાઈએ મને દાદાનો વીડિયો દેખાડ્યો. દાદાનો માનતો જ તે પહેલાં, તે દાદાનો વીડિયો હું જોતો હતો, બાકી હું ઘરે કોઈ ઓળખતો નહોતો ભાઈ.
હમ
હું વાત સાંભળજો પછી તમે બોલજો, હું કોઈને ઓળખતો નહોતો.
હા હા
દાદાનો વીડિયો જોઈ લીધો મેં. અરે દાદાને મનોમનથી મેં કીધું, દાદા હું તો કદાચ રહું કે ન રહું, મારે મારી બહેનું હાટું રહેવું છે ને પછી મારે દારૂ મૂકી દેવાનો છે. ત્યાં હમને જ ખાવાના, મારે દારૂ આમના મારા મનથી મારે મૂકી દેવો છે,
બસ મનથી, મનથી મૂકો ને, મનથી.
બરોબર છે. મનથી વાત સાંભળો, વાત તો સાંભળો. એટલે મનથી મેં દારૂ મન કયો, બરોબર છે. એટલે બીજે દી શિવાલિકામાં ગયા એમ પાછા,
હા
ત્યાંથી એમણે દવા આપી. એટલે મારા આટા તો પાછા આવી ગયા મારા, પણ જમવાનું નહોતું થતું મારે.
હા હા
15 દી મને અહીંયા હુવડાવ્યો, મને એડમિટ કરેલો, બાટલા ચડાવે, ઇન્જેક્શન ચાલુ, જમવાનું નહોતું હાલતું મારે, બરોબર છે.
હમ હમ
અને ડૉક્ટરનું નામ ચૌહાણ છે, ડૉક્ટર છે શિવાલિકામાં, મોટા એમડી છે.
હમ
એણે એમ કીધું કે આ ભાઈનું અન્નળી બ્લોક થઈ ગઈ, હવે આ લગભગ આ ભાઈનો ખોરાક તો નહીં જ હાલે એમ, તમારે જ્યાં અમદાવાદ લઈ જાઓ અમદાવાદ લઈ જાઓ, બોમ્બે લઈ જાઓ બોમ્બે લઈ જાઓ એમ, બરોબર છે.
હમ
પછી મેં 3-4 જગ્યાએ રિપોર્ટ કરાવ્યા, પણ એમાં કાંઈ મારે ફેર ન થયો. એટલે મેં ઘરે એમ કીધું કે મારે દાખલ થવું નથી અને આપણે ખોટા પૈસા બગાડવા નથી, હું દાદા માથે અરજી કરું છું અને દાદા મને ઊભો કરી દે.
એ મનની ગ્રંથિ થઈ ગઈ.
હા, પણ આ મનથી ગ્રંથિ હું મરી જ જવો જોઈએ ને, મારા નસીબમાં હોય તો હું જીવું, બરોબર છે. અને દાદાને મેં અરજી કરી, 3 દી પછી મેં 3 ખાખરા ખાધા. મેં કેટલા? 3 ખાખરા ચાલુ કર્યું મેં, 3 ખાખરા અને ચા. પછી અડધી ભાખરી આવ્યો. 10 દિવસમાં આખી ભાખરી 3 ટાઈમ, ચા દૂધ જે ખાવી બધું હાલવા માંડ્યું મારે, કોઈ દવા નહીં.
હમ
નહીં રિપોર્ટ મારા અત્યારે મારી પાસે ફાઇલ પડી છે આખી.
હવે વિજયસિંહ, હવે એક મિનિટ, હવે મને સાંભળી લે બેન.
હા, હવે તમે બોલો.
એ જે લેબોરેટરી કરી, એ ડોક્ટરે લેબોરેટરી વગર તમને દવા નથી દીધી.
હા
પછી એને કીધું કે આની અંદર બધું પતી ગયું. શું કામ પતી ગયું?
હા
દારૂ પીવાથી તમને આલ્કોહોલથી બધું પતી ગયું. પછી તમે બંધ કર્યું ને એટલે દૂધ ને એવું ધીમું ધીમું ખાવ એટલે હરખું થવા માંડે, કેમ કે એ ધીરે ધીરે ચાલુ થઈ જાય.
હા, પતી ગયું.
એ કોઈ દેવ કીધે કાંઈ થતું નથી.
હા બસ એમ. હા તો બસ મારે તમે મને ખબર હતી તમે આ બોલશો, 2 જ મિનિટ, તમે આ બોલશો મને ખબર હતી, આ વસ્તુ તમે બોલશો મને ખબર હતી.
જો દેવ કીધે થતું હોય, હે, જો દેવ કીધે થતું હોય, હા
હવે હું તમને કહી દઉં, વાત સાંભળો. મારે 2 ભાખરી ચાલુ થઈ ને એટલે મારે તરત પીવાનું ચાલુ કરી દીધું છે.
હા, હવે મારી વાત સાંભળો દાનભા, સાંભળો એક મિનિટ, એક મિનિટ, મને યાદ આવ્યું, મને સાંભળી લ્યો એક મિનિટ.
મેં પીવાનું તરત ચાલુ કરી દીધું છે. હા હા હમ
દાનભા બાપુ રહ્યા ને, દાનભા ઈ અટાણે ધૂણે છે ને ત્યારે ઓલી બિસ્ટોલું લઈને પીએ છે ને એના વીડિયા છે.
એ તો બહુ જૂનું છે ને.
અરે જૂનું હોય કે નવું હોય પણ એ બિસ્ટોલું પીએ છે ને આલ્કોહોલમાં આવે કે કોઈ અમૃતમાં આવે?
ના ના, આલ્કોહોલમાં ન આવે ને બિસ્ટોલ.
બિસ્ટોલ આલ્કોહોલમાં ન આવે, એ શેમાં આવે?
ના ના ના, બિસ્ટોલ ન આવે આલ્કોહોલ.
એમના ત્રણ ત્રણ બિસ્ટોલ લઈને એક હારે હટું પડે છે, એ શેમાં આવે હું એમ કહું.
હા ના ના, એ આલ્કોહોલમાં ન આવે, આલ્કોહોલ છે એ પ્રવાહીમાં આવે.
અને ફાંકી રહી શેમાં આવે? હવે દાનભા પોતે સાંભળો, દાનભા પોતે તમાકુ ખાય છે ને એના વીડિયો અમારી પાસે.
એ તો ભાઈ તમાકુ ખાય છે પણ ગામનું સારું કરે છે ને પાછા, એ હું કરતા હોય.
તો કઈ કામનું સારું કરે. એટલે હું એમ કહું છું કે તમે બીજાને જે નશો છોડાવો છો તો તમે પોતા તો તમાકુ ખાતા ખાતા ઓલા છોકરા ભણાવતા શિક્ષણ તો બેટા બાળકો, હે
એ ખાલી દારૂ છોડાવે છે, પાનમાં નથી છોડાવતા. દારૂ જ છોડાવે છે, પાનમાં નથી છોડાવતા. એ
પણ એ પોતે છોડાવતા સોચ્યા નથી, તમે ક્યાં છોડાવો?
કેમ અત્યારે બધું બંધ છે બાપુને? નકર પેલા એ બે મિનિટ બે મિનિટ પેલા એ બિસ્ટોલ પીતા.
ભાઈ લોકો પેલા ઈ તો ભાઈ સાંભળી લે ભાઈ, જો હવે ઈ બંધ ન કરે તો આ અમારી જેવાને ખબર છે કે ત્રણ ત્રણ ડિસ્ટુલા ધુવાડા કાઢતા હતા ને બાબા આટી બોલાવતા હતા, તો અમારી જેવા બીજા ટિપ્પણીઓ કરે, બાપુ તમે તો બધાને ફાંક્યું બિસ્ટોલું બંધ કરો, પણ તમે તો એ કરે ત્રણ ત્રણ બિસ્ટોલું હટું લ્યો છો.
હા હા, તો હવે તમને હાવ લાસ્ટ વાત કરી દઉં.
એ બિસ્ટોલ છે એ નશો છે, બિસ્ટોલ છે એ દારૂ છે, ફાંકી છે એ દારૂ છે, ફાંકી છે એ નશો છે, તમાકુ છે એ દારૂ છે, તમાકુ છે એ જ નશો છે.
હવે તમને છેલ્લી વાત કરી દઉં, હાવ છેલ્લી વાત. ના ના, એવું કોને લખેલું છે કઈ?
એની અંદર નશાના હે
એવું કઈ લખેલું ખરું કે બિસ્ટોલ છે દારૂ છે, એવું કઈ લખેલું ખરું તમારી પાસે?
જો લખેલ ને ભૂલી જાઓ.
મારે તમારી વાત નથી સાંભળવી ભાઈ. એવા તમારી પાસે કેટલા મારા 56 મારા ઘરમાં વૈજ્ઞાનિક છે, મારા ઘરમાં પોતે વૈજ્ઞાનિક છે બધા, તો હું ન જાણું એનું?
હા
અને હું 24 કલાક દારૂ પીવા માણસ છું, મારું બધું પતી ગયેલું છે, તો અત્યારે હું જાગું છું જીવું છું કોના કારણે?
હવે
દાદાના હિસાબે. મને દાદા ચોકી દવાખાને ડૉક્ટરે મેં કીધું તમે 5 દી નહીં જીવો, આ મારા 2 વર્ષ થઈ ગયા અને હજી પીવું છું.
એ ભાઈ આ જિંદગી છે ને કોઈ કીધે જાતા નથી ને, હા અડકતા હોય તો બિચારા કાઢે છે 80-80 વર્ષની ગોંધી માણસ જીવે છે યાર.
અને હવે વાંધો, હવે વાત થઈ ગઈ પૂરી. તમે જ્ઞાતિએ કેવા, જ્ઞાતિએ કેવા તમે?
હે
જ્ઞાતિ તમે કેવા?
અમે ના રાવડી રાઠોડ.
રાવડી રાઠોડ એટલે રાજપૂત? રાવડી રાઠોડ રાજપૂતમાં?
ના રાજપૂત, ના રાજપૂતમાં ન, અમે રાવડી રાઠોડમાં.
અરે રાવડી રાઠોડ જ્ઞાતિ કઈ આવે એમ?
જાતિ અમારી રાવડી રાઠોડ જ છે, અમારી અટક જ આવે.
અટક તો મારી ચુડાસમા છે.
હા એમ અમારી રાવડી રાઠોડ આવે.
રાવડી રાઠોડ એટલે કેમાં આવે એ મને સારું.
આ નીરલભાઈ થઈ ગયા ની,
હા
આ નીરલભાઈ થઈ ગયા એવા એ સાગરથી ધોયા કોયલા રે, પણ ઓલા કોયલા એ જ કોઈ ઉજળા નવ થાય મારી બેની રે, એવા નર રે પૂરા એ મળે તો રાવું રેડીએ રે એજી.
ઠીક, મેઘવંશી. હા, એટલે મેઘવંશી ને? હા ઠીક, અચ્છા અચ્છા અચ્છા, ઓકે ઓકે.
ઈ નીરલભાઈ માયલા. હે
હા હવે પાકું પાકું.
એટલે અમે નીરલભાઈ માયલા.
હવે બીજું હું તમને કહું છું, આપણે બીજું એક વાત કરું. આપણે
અમરસિંહ રાઠોડ રહ્યા ને અમારામાં થયા.
અમરસિંહ રાઠોડ તમારામાં ક્યાં? હા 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 હા, તો જોધપુર ને આપણે રાજસ્થાન?
હા અમે ઓરિજિનલ રાવડી રાઠોડ.
ઓકે ઓકે, તો જોધપુર સ્ટેટ છે ને તમે?
ના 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 ના, પાકું પાકું. અમે જુનાગઢમાંથી આવી ભાઈ.
હે?
જુનાગઢ રામાંથી.
હા, ના અમે
ના ના, તમે તો ભાઈ જોધપુર રાઠોડ કહેવાય ને ભાઈ, સ્ટેટ કહેવાય ને. જો તો હવે અહીંયા આપણે હમણાં એક સુરાપુરા જાગ્યા આપણે રાઠોડમાં જ તે, અમારે બહાદુરપુર નામ સાંભળ્યું તમે?
હા.
તો ન્યાય તો અત્યારે ન કહેવાનું કહી દે સાહેબ કે તમે ઘરે જ નીકળો, શું થવાનું છે.
એટલે ભાઈ એ કહી દેતા હોય તો કઉ છું આમ કેટલાય મરી ગયા, ઘરે ફોન કરી કરીને ન કહી દે પેલા કોઈ ભાઈ તમે ઉપાધિ ન કરતા ને કાલ તમારો ઓલો ભાઈ વિયો જવાનો છે.
હા, તો આવી ઘટના બની દેવગાણા છે આપણે, દેવગાણા શિહોર પાસે.
ભાઈ એ કોઈની ઘરઘરતી વાત ન કરો, અમે નહીં ખબર નથી ભાઈ.
અરે એમ નહીં, શિહોર પાસે દેવગાણા ઘટના બની કે નહીં? આપણે દાદા અહીંયા આવ્યા હતા.
હું એમ કઉ છું કે વ્યક્તિગત વાત કોઈની ન કરો.
હા, પણ વ્યક્તિગત વાત કરતો હું ગામની વાત કરું છું. દાદાનો ડાયરો હતો ત્યાં.
ઈ પણ હું એમ કઉ છું કે ઈ વ્યક્તિગત છે, અમારે કોઈ ડાયરો કે કાંઈ ઓલું, અમારી પાસે જાહેર જીવન જેને ઇતિહાસ જેનો બોલતો હોય, બાકી આ છે ની બધી વ્યક્તિગત વાત.
તો ઇતિહાસ તો.